થોડા દિવસો અગાઉ વાગરાની જુબેલન્ટ કંપનીના લેબર કોન્ટ્રાક્ટરની અંદરમાં ચાલતો આઈસર ટેમ્પો પલટી ખાઈ જતાં ટેમ્પોમાં બેસેલા કામદારોને ઈજાઓ પહોંચી હતી. ત્યારે ફરી એકવાર આવી જ રીતે કામદારોથી ખચોખચ ભરેલો પિકઅપ ટેમ્પો નજરે પડ્યો. આપણે જોયું કે હજુ તો અંદાજિત 10 દિવસ પહેલાં જ આઈસર ટેમ્પોમાં 40 જેટલા મજૂરો ભરી કંપનીમાં લઈ જવાતા હતા, ત્યારે રાત્રિ દરમિયાન ટેમ્પો પલટી મારતા 30થી વધુ લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી અને ભરૂચ પામલેન હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. અને હજુ પણ આ જ રીતે આઈસર ટેમ્પા તેમજ પિકઅપ બોલેરો જેવી ગાડીઓમાં ઘેટા બકરાની જેમ ખચોખચ મજૂરો ભરી લાવવા અને લઈ જવાનો સિલસિલો યથાવત છે. તો આમને કોનો આશીર્વાદ છે? વાગરા પોલીસ, આરટીઓ ભરૂચ તેમજ તંત્ર કેમ આવી સવારી ચલાવી લે છે કે પછી જો આમાં કંઈક જાનહાનિ થાય તો જવાબદાર કોણ? તંત્ર કેમ ચૂપ છે? આમને કોણ આવો પરવાનો આપે છે કે કંઈક સેટિંગ છે? આના સંદર્ભે એક એફઆઈઆર થઈ છે પણ કંઈક એક્શન લેવાય હોય એવું લાગતું નથી કે પછી વહીવટથી ચાલે છે? આવા અનેક સવાલો ઊભા થયા છે. જોવું એ રહ્યું કે કેટલા પગલાં લેવાશે કે આંખ આડા કાન થશે, આવી કંપનીઓના કોન્ટ્રાક્ટર પર કાર્યવાહી કરશે કે પાછું આવું જ ચાલતું રહેશે.